સુરતમાં કતારગામ વિસ્તારમાં સેફ ડિપોઝિટમાં કરોડો રૂપિયાના હીરા મૂકવા જતા હીરાના વેપારીને કેટલાક લૂંટારુઓ આવીને એરગનથી ફાયરિંગ કરીને કરોડો રૂપિયાના હીરાની લૂંટ કરી ભાગી છૂટ્યા હતા. તો ઘટનાને લઈને શહેરની પોલીસ કામે લાગી છે. સુરત એટલે હીરા નગરી કહેવામાં આવે છે. હીરાની કિંમત આંકી શકાતી નથી, પરંતુ સુરતના હીરા બજારોમાં કરોડો રૂપિયાના હીરાની હેરાફેરી થતી હોય છે, પણ તેની સામે કોઈ સલામતીના ભાગરૂપે સ્ટેન્ડ નથી. પોતાના રિસ્ક પર હીરાની હેરાફેરી કેવી મુશ્કેલી થઈ શકે છે, તેવામાં સુરતમાં કતારગામ વિસ્તારમાં આવેલા આશ્રમ રોડ નજીક એક હીરા સેફ ડિપોઝિટમાં મૂકવા માટે એક બેગમાં લઈને ફરિયાદી વિજય મયાની જઈ રહ્યા હતા. આ દરમિયાન અચાનક 3-4 લોકો આવીને હુમલો કર્યો અને કરોડો ભરેલી બેગની લૂંટ કરી હતી. પણ ફરિયાદી દ્વારા પ્રતિકાર કરાતા વિજય પર હુમલો પણ કરવામાં આવ્યો હતો. તો સાથે બીજા ઈસમ હતા, તેણે પણ એરગનથી 2 રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું.
अभी कुछ भी कहना मुश्किल है। कल जो घटना बन गई वो बहुत दुखद घटना है। हमारी पूरी टीमें इस काम में लगी हुई हैं, साथ में एटीएस और अहमदाबाद सिटी क्राइम ब्रांच भी इस काम में जुड़ी हुई है। हमें उम्मीद है कि जल्दी से जल्दी हम गुनहगारों को पकड़ लेंगे और केस को सॉल्व कर लेंगे।
सर, उन्होंने कुछ फायरिंग की, ऐसी बात भी सामने आई है।
कह रहे हैं उन्होंने कि जाते जाते इनको डराने के लिए फायरिंग की है, पर अभी ये सब मामला जो है वो तपास का विषय है। जैसे जैसे तपास में कड़ियाँ खुलेंगी, कुछ इन्वेस्टिगेशन में डिटेल आएंगी तो हम आपको शेयर करेंगे।
सर, कौन सी कौन सी एजेंसियां इसमें शामिल हुई?
हम सूरत पुलिस इसमें शामिल है। सूरत हमारे जो सीनियर ऑफिसर्स हैं, क्राइम ब्रांच है यहाँ की, वो भी शामिल है। हमारा SOG, PCB, Ahmedabad city crime branch, ATS, राज्य की और सूरत पुलिस के सबसे चुनिंदा ऑफिसर्स इस काम में जुड़े हुए हैं और हम जल्दी से जल्दी इसको सॉल्व कर लेंगे।
કતારગામ વિસ્તારમાં સરેઆમ કરોડો રૂપિયાની હીરાની લૂંટ થઈ હતી. તે મોટી વાત કહેવામાં આવે છે, કારણ કે જે વિસ્તારમાં લૂંટ થઈ તે વિસ્તાર ચાલુ મુશ્કેલી ભર્યું હોય છે. તે વિસ્તારમાં લૂંટ કરી અને લૂંટારુએ કરોડોની હીરાની લૂંટ કરીને અડધો 1 કિલોમીટર દોડીને ભાગ્યા હતા. જે આખી ઘટના નજીકના લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી, જેમાં 3 ઇસમો બેગ લઈને ભાગતા દેખાય છે. બાદમાં આ ઘટનાની જાણ કતારગામ પોલીસને થતાં પોલીસનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળ પર પહોંચ્યો હતો અને તપાસ કામે લાગી ગઈ હતી. બાદમાં Surat crime branch, SOG, PCB સહિત ઉચ્ચ અધિકારીઓનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. હાલ તો આ લૂંટારૂને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવીને તપાસ કરવામાં આવી રહી છે. Bureau report, Surat.